Welcome back to my channel. કેમ છો બધાએ? તો બસ સવારના કાંઈક સાડા આઠ, આજે પતિદેવને લેટ જવાનું છે. આજે હું બહુ એટલે બહુ જ કન્ફ્યુઝ છું કે તમારા બધે સાથે શું શેર કરું. તો પ્લીઝ હવે વળી પાછું મને આમ માંડ માંડ મારા ચેનલને થોડોક ગ્રો આપ્યો છે. વ્યૂ ભલે ઓછા આવે છે, પણ તોય પણ જે વોચ ટાઈમ હોય, જે કાંઈ થોડું થોડું મળતું હોય, એને માંડ મેં સેટઅપ કર્યું છે. અને હવે વળી પાછું હું કન્ફ્યુઝ થઈ ગઈ છું કે હવે હું શું બતાવું, I don't know. જોઈએ હવે આજે તો મારા કને મને સાચે બસ સિરિયસ તમને બધાને બીજું કાંઈક વ્યૂ દેખાય એટલે ઘરમાંથી બહાર. I think ટાંકો ભરાઈ ગયો છે. એક મિનિટ હવે ઊભા રહ્યો, પાણી આવી ગયું જુઓ. અમારે તો કોઈ ફરિયા પાડામાં કોઈ ન હોય કે જરાક વાર મેળાવા કરીએ કે કાંઈ નહીં, આખો દિવસ આ જ બધું હાલે. લડ્ડુને મારા જેઠાણી એ લોકો દવાખાને ગયા, લડ્ડુને વળી પાછો તાવ આવી ગયો. ખબર નહીં કેમ તાવ ઉતરતો જ નથી, તાવ જ આવ્યા રાખે ને ઘડી ઘડી. તો એ કે આમ દવા લઈ આવી. તો હું ઘરે આજે એકલી જ છું. વિચાર કરું છું કે મારા માટે શું બનાવું. મેગી બનાવવાનો વિચાર આવે છે, પણ મેગીથી પછી પેટ નથી ભરાતો, પછી ઘણું ખવાઈ જાય. એના કરતાં એક વ્યવસ્થિત રસોઈ કરીને ખાઈ લેવી સારી, હું એમ માનું. હાલો હવે હું થોડા ઘણા આડાઅવળા કામ છે એ કરું. જેમ કે પમ્પકિન્સ છે ને, તો એને મેં શેક્યા નથી, તો શેકી નાખું. એટલાથી વિચાર કરતી હતી કે આ ભાવતા કેમ નથી, પહેલાં એ ખાતી જ હતી એને તો. પછી આજે યાદ આવ્યો કે આને શેક્યા જ નથી તો ક્યાંથી ભાવે. જરાક શેકી નાખું ને તો ટેસ્ટી લાગે. આ તો સારા લાગ્યો ખાવામાં, ખોટું કેવું. તો તૈયાર કરી નાખી છે, પણ પતિદેવ જોઈ લ્યો, નોકરીએથી ઘરે આવી ગયા, પાછા એના ફ્રેન્ડને મળવા જાય. કાંઈ માણસોને ઉત્સાહ હોય ઘરે આવવાની એમ કે એની બાયડી કને બેસશું કરશું, પણ मेरा आदमी ऐसा है कि उसे घर पर सुकून नहीं मिलता है. वो बोलता है कि नहीं, मैं चिल करने तो जा रहा हूँ. એને ખબર નથી કે મને ખાવો પડે, કેમ કે મારામાં તો ઓલો નાખેલો હોય. જો કે એમ એને ખબર છે એમ કે જોઈ લેશે આમાં તેમાં, પણ મને હું એમ સમજતી કે હું બોલું નહીં. હું હું કોઈ દી એવી વસ્તુ ન બોલું કે તમે અહીંયા ન જાઓ કે તમે, હું કોઈ દી નહીં, જેમ હાલે એમ હાલવા દઉં. કોઈ દી લેક્ચર ન કરું કે હવે મને નથી ગમતું ને મને આમ તેમ, કેમ કે મારામાં એવું ટાઈપનું ખબર નહીં શું છે, મને ન ગમે. મને એમ થાય એની ફ્રીડમ એ એની મરજીથી ઘરે આવે ને સીધી કે ડાયરેક્ટ ઘરે જાય, ઘરે સુકૂન, તો એ સાચું કહેવાય. પણ હું કહું કે તમે ડાયરેક્ટ ઘરે આવો એ મને મજા ના આવે. ભલે રોજ નથી જતા, ક્યારેક જ જાય.
થોડોક મને એમ થાય અમુક ટાઈમે કે એક વખત મેં કોલ કર્યો તો એમ કે હવે હું કને એક મીન્સ કે ભુજમાં જ્યાં કને એ લોકોના ફ્રેન્ડ્સ હોય ને બધાના, તો એ હું જાય બેસવા, નોકરી ઉપરથી આવીને પણ ડાયરેક્ટ ઘરે જ ના આવે, વિચાર કરી લો. એ જાય તો એક દિવસ મેં ફોન કર્યો, કેમ કે મેં તો આનામાં જોઈ લીધું હતું મેપમાં જ કે એ ક્યાં છે. તો મેં તો અત્યારે તો ઘરે વરો, મેં હવે તો નોકરી તે કંઈક ચીલ કર, તો મેં થાકેડો નથી એમ નોકરીનો ને એમ કે તમે ઉંયાથી આવ્યા છો થાકી ગયા છો, તો કે ના, એ કે શાંતિ કરવા ને ઓ કરવા તો અહીંયા આવું, કે ચીલ કરવા. એના સામે તો મેં બતાવ્યું નહીં કે ભલે ચીલ કરવા માટે માણસને ઘરે ન આવે. જોજો આપણે જોબ ઉપરથી બધું ઊંઘી જાત ને એટલે કહું કે મોસ્ટ ઓફ ઘરે આવે એમ માણસ કે હાલો હવે નોકરીમાંથી થાક્યા પાક્યા છીએ, ઘરે જઈએ શાંતિથી આરામથી ટીવી બીવી જોઈએ. પણ એ એમ બોલ્યા કે શાંતિ કરવા ને ચીલ કરવા માટે રિલેક્સ થવા માટે થાકડ ઉતારવા માટે તો અહીંયા આવ્યો છું. એટલે એને એમ ખબર નથી કે આને આ વાત મગજ ઉપર લીધી એમ, પણ મને મગજ ઉપર લઈ લઉં એવું બધું બહુ, કેમ કે હું તો નકર એવી કોઈ વાત નથી કરતી. તમને બધાને એમ થતો હશે કે થોડીક ઓલી હોઈશ હું, એટલે શું કહેવાય પોઝેસિવ ટાઈપ ને લેક્ચર કરતી હોઈશ બહુ, પણ હું દર્શનની સામે એવી બે ટાઈપની વાતો ન કરું. મિનિમમ તમને આટલા દિવસ પછી આજે વાત ઉપાડું, હું કોઈ દિવસ દર્શનની સામે મારી પ્રેગ્નન્સી વિશે પણ વાત ન કરું કે એને બોરિંગ થાય, કહેવાય ને માણસને ઘણીવાર ન ગમે એમ કે એકને એક વાત શું કરવી, હું કોઈ દી વાત ન કરું એવી બધી એમ. તો એવી બધી વસ્તુ એને હું કેચઅપ બહુ કરું આમ કે એને મારા પાસે. આપણે હવે આપણે પૂછા હવે આપણે પૂછા કરીએ. દર્શન તું હું હું કને હતો અત્યારે?
છે શું છે?
અહીંયા હતો ગૌતમ કને?
ના, આટી બધું
તો ક્યાં હતો? હું કેમ?
એ પાર્સલ આપવાનો હતો.
તો તો હું ખોટી પડી પેલા.
કાકોટી પડી.
એ હવે તું વિડીયો જોઈ લેજે,
હું હું વિડીયો જોઉં.
તું આ વિડીયો જોઈ લેજે.
શું છે તને? શું છે?
મને એમ હતું કે હું હશે તો થોડા ખોટા, પણ એમ એવું નથી કે સાવ નથી જાય જ છે મોસ્ટ, વળી એને કાંઈ કહેશો કે તું ખોટી પડી.
શું છે? હા, ભલે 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 ભલે.
અત્યારે તને કામ હતું એટલે આરટીઓ બાજુ.
તો
હાલો હવે રોટલી બનાવી લઉં, હવે કઈ બોલાશે નહીં.
કોફી કોફી પીવી કોફી.
હવે કોફી પીવી. હાલો
બરાબર ટાટ છે હું ફોન નથી, ટાટ છે.
પવન છે ને એટલે અમને તો નથી લાગતી, આમ તો પવન લાગે. આ આ આ જે આ કૂતરાનો, આને કૂતરો નામ પડે, ભલે ભગવાન એને અવતાર દીધો હોય, પણ બધેથી વધારે છે ને જેના ઘરમાં કૂતરા હશે ને, મારા ખ્યાલથી એના દીકરા, એના મા બાપ, એની વાઈફ એ એની વાટ નહીં જોતા હોય એટલો આ કૂતરો છે ને અમારી વાટ જોવે. એ અમે એને પાછો પાંચ અત્યારે જાણે મળ્યા, પાંચ મિનિટ રહીને દર્શન બહાર જશે ને અંદર આવશે ને તો એ કૂત એટલો જ એક્સાઇટમેન્ટ બતાવશે જેટલો એ પાંચ મિનિટ પહેલાં મળ્યો હતો ને એટલો નથી. આમ આમ પૂંછડી થાય પડી આખી. એટલે એ એક એક વસ્તુ છે એમ કે હું હોઉં કે દર્શન હોય, કોઈ પણ હોય, અમે અમે પાંચ મિનિટમાં પણ આમ બહારથી અંદર આવીએ તો એનો એક્સાઇટમેન્ટ એટલો જ હોય કે તું ક્યાંકથી આવ્યો, અપ્સરા આવ્યો મારા માટે. એ બંટીનો અમારા પ્રત્યે પ્રેમ એટલો. આ જો આ જો એને શાંત કરવો પડે અમને.
શું છે? હા, ભલે ભલે.
યુટ્યુબ ફેમિલી, અત્યારે સાડા નવ થાય અને કોણ કોણ મારા જેમ ખાઈ પીને પછી પણ મેગી એન્જોય કરે?
સુન. હા, મોડો
હવે હું તો ખાઈ પીને પણ મેગી ખા.
Must be the bloody opposition.
આજે મને બપોરથી ઈચ્છા થતી હતી કે મેગી ખાવી એ મેગી ખાવા દૂધ જોવાની છે ભાઈ, હાલ્યા ગયા હતા, દુકાન બંધ કરીને.
Election आ रहे हैं, गवर्नमेंट का नाम खराब होगा।
તો અત્યારે ઓછા યાદ આવી ગયો, મેગી ખાવાની હતી, પેટમાં જગ્યા નથી પડતા, ખાઈશ.
देखो, मीडिया पे अटैक हो। Finally we have a government and a P M who's doing something different.
મને ને ઓમ ડુંગળી, ગાજર, વટાણા એ બધું બનાવવાની ઈચ્છા થતી હતી પણ
These benchers will not get.
મોડો
હે પણ અત્યારે હવે છે ને ઉકલતો નથી, તો આમ જ બનાવી. એક દી બનાવીશ મેગી મસ્ત મસાલેદાર.
Anyway, you tell me, how will you deal with it?
આ આમ દેખાય ગયું બધું, હાથ આમ આમ બધું.
આ રીતે આમ દેખાય તો ભલે દેખાય, તો શું છે.
Pawar sir use bad words against my dad.
ચલો, આજનો Video અહીંયા જ પૂરો કરીએ. હાલો, મેગી એન્જોય કરવાની છે મને.
Did you? Who asked you to be there?